નમસ્કાર દર્શક મિત્રો, અબતક ચેનલમાં હું સાક્ષી જોશી આપનું હાર્દિક સ્વાગત કરું છું. આપણે સૌ જાણીએ છીએ, ખાસ કરીને હવે 10 અને 12ના રિઝલ્ટ આવી ગયા છે, ત્યારે વિદ્યાર્થીઓ અને વાલીઓ બંને માટે જે સૌથી મૂંઝવતો પ્રશ્ન હોય છે એ એ જ હોય છે કે હવે કયો કોર્સ પસંદ કરશું. એટલે ત્યારે હવે છે ને ડિગ્રીની સાથે ડિપ્લોમાનું પણ એટલું મહત્ત્વ વધ્યું છે અને જે લોકોએ પાસ કરી દીધું છે સારી રીતે 12th, એમને તો અમે શુભેચ્છા પાઠવીએ જ છીએ, પણ જે લોકો 12th pass નથી કરી શક્યા, કોઈ કારણોસર અટકી ગયા છે, એમને એટલું જ કહીશ કે એક જીવનનો નાનો પડાવ છે જ્યાં તમે અટકી ગયા છો. આ જીવન નથી હારી જતા, અહીંયાથી તમે નવી શરૂઆત કરી શકો છો. અને આવી જ માહિતી સાથે આજે આપણી રાજકોટની વીવીપી એન્જિનિયરિંગ કોલેજ છે, એમાં નવો ડિપ્લોમા કોર્સ શરૂ કરવામાં આવ્યો છે અને આ કોર્સમાં કઈ સુવિધા છે, તમે કઈ રીતે બધું કરી શકો છો, એની જાણકારી આપવા માટે, એની માહિતી આપવા માટે ત્યારે આજે આપણી સાથે ઉપસ્થિત છે વીવીપી એન્જિનિયરિંગના કોલેજના પ્રિન્સિપલ ડૉક્ટર પિયુષ વણઝારા, વીવીપી એન્જિનિયરિંગ કોલેજના મિકેનિકલ ડિપાર્ટમેન્ટના હેડ નીરવ મણિયાર અને સિવિલ ડિપાર્ટમેન્ટના હેડ ડૉક્ટર જીતેન્દ્ર મહેતા. આપ સૌનું હું અબતક ચેનલમાં હાર્દિક સ્વાગત કરું છું. અને જેમ આપણે વાત કરી કે હવે ઘણા બધા કોર્સ અવેલેબલ છે, તો એ કોર્સની સાથેની જ વાત કરતાં પહેલો પ્રશ્ન તો મને એ જ ઉદ્ભવે છે કે ડિપ્લોમા અને ડિગ્રી આ બંને વચ્ચે તફાવત શું છે, શું ડિફરન્સ છે?
સામાન્ય રીતે એવું હોય છે કે ડિપ્લોમા એન્જિનિયરિંગ એ ધોરણ 10 પછી થાય છે અને ડિગ્રી એન્જિનિયરિંગ જો સીધું કરવું હોય તો ધોરણ 12 પછી થાય છે. ધોરણ 10 પછી ડિપ્લોમાનો કોર્સ રિજિયોનલ લેંગ્વેજમાં, એટલે કે ગુજરાતીમાં પણ થઈ શકે, ઇંગ્લિશમાં પણ થઈ શકે અને ડિપ્લોમા કર્યા પછી ડિગ્રી પણ કરી શકાય. એટલે 10મા ધોરણ પછી 3 વર્ષ ડિપ્લોમા અને 3 વર્ષ ડિગ્રી, તો 6 વર્ષ થાય. 12મા ધોરણ પછી જો કોઈને ડિગ્રી કરવું હોય તો 10મા ધોરણ પછી 11 અને 12 એ બે ધોરણના 2 વર્ષ અને ડિગ્રીના 4 વર્ષ, એમ 6 વર્ષ પણ થાય. બંને રસ્તા સારા જ છે. ડિપ્લોમા કર્યા પછી જો ડિગ્રી કરીએ તો એવું કહેવાય કે D plus D is equal to D, એટલે diploma plus degree is equal to dream career, કારણ કે 6 વર્ષની અંદર ડ્યુઅલ ક્વોલિફિકેશન આપણને પ્રાપ્ત થાય. ઘણા લોકોને કદાચ જીવનમાં એવી જરૂરિયાત હોય કે ધોરણ 10 પછી તરત જ આપણે ઇન્ડસ્ટ્રીની અંદર જોબ લઈ લેવી છે અથવા સ્ટાર્ટઅપ કરવું છે અથવા એન્ટરપ્રેન્યોરશિપમાં જવું છે, તો એ ધોરણ 10 પછી 3 વર્ષ ડિપ્લોમાનો કોર્સ કરી અને તરત જ પ્લેસમેન્ટ લઈ શકે છે, સ્ટાર્ટઅપ કરી શકે છે. ડિગ્રી કરવી હોય તો ડિગ્રી પણ કરી શકે છે. ધોરણ 12 પછીનું જે ડિગ્રી છે એ રિજિયોનલ લેંગ્વેજમાં બહુ છોકરાઓ પ્રેફર નથી કરતા, મોટે ભાગે ઇંગ્લિશમાં હોય છે. પણ ધોરણ 10 પછી ડિપ્લોમા ગુજરાતીમાં અથવા ઇંગ્લિશમાં થઈ શકે. બીજી એક ખૂબ સારી સુવિધા એ છે કે કોઈએ ડિપ્લોમા એક બ્રાન્ચમાં કર્યું તો ડિગ્રી અન્ય બ્રાન્ચમાં પણ કરી શકે. માનો કે ડિપ્લોમા ઇન મિકેનિકલ એન્જિનિયરિંગ કર્યું તો 3 વર્ષ પછી એ ડિગ્રી ઇન ઇલેક્ટ્રિકલ એન્જિનિયરિંગ પણ કરી શકે.
તો આ એક ખૂબ સારી સુવિધા ઉપલબ્ધ છે. તો આ ડિપ્લોમા અને ડિગ્રી વચ્ચેના મુખ્ય તફાવતો છે.
બરાબર છે. આપણી જે કોલેજ છે વીવીપી એન્જિનિયરિંગ કોલેજ, એમાં 29 વર્ષથી છેલ્લે ડિગ્રી કોર્સ તો ચાલુ જ છે, ત્યારે ડિપ્લોમા કોર્સ છે એ શરૂ કરવા પાછળનો ઉદ્દેશ્ય શું છે?
બેન, આપનો સવાલ સરસ છે. ડિપ્લોમા, આપને ખબર છે કે આપણા આદરણીય પ્રધાનમંત્રી આપણા ભારત દેશને વિકસિત દેશ બનાવવા જઈ રહ્યા છે અને એક મેક ઇન ઇન્ડિયા કે જે આપણા આદરણીય પ્રધાનમંત્રી બહુ એમનું આપણા દેશ માટે દેશમાં જ પ્રોડક્ટ બને એના માટેનું જબરજસ્ત ઇનિશિયેટિવ છે. આ પૂરું કરવા માટે આપણે ટાચણીથી માંડી અને પ્લેન સુધી બધું જ બનાવવાનું છે અને એના માટે દરેક પ્રકારના એન્જિનિયરની જરૂર પડે છે અને ખાસ કરીને જેને 10 પછી તરત જ પ્રેક્ટિકલ લાઈફની અંદર અને ઇન્ડસ્ટ્રીની અંદર કામ કરવું છે, એના માટે આપણે વીવીપી કોલેજ 10મામાંથી પછી diploma college, diploma engineering course ચાલુ કરવા જઈ રહી છે.
બરાબર છે. જેમ તમે વાત કરી કે આપણે ટાચનીથી લઈને એરોપ્લેન સુધી બધું બનાવવું છે, ત્યારે આ કોર્સની આ જે છે એ શરૂ કર્યું છે એની અંદર બીજા કયા કયા કોર્સ છે જે આવરી લેવામાં આવ્યા છે?
વીવીપી એન્જિનિયરિંગ કોલેજ કે છેલ્લા 3 દશકાઓથી, જ્યારે શરૂઆત 1996માં કરવામાં આવી ત્યારે 3 વિભાગ કેમિકલ એન્જિનિયરિંગ, મિકેનિકલ એન્જિનિયરિંગ અને ઇલેક્ટ્રિકલ એન્જિનિયરિંગથી શરૂઆત કરવામાં આવેલી. ત્યારબાદ તબક્કાવાર એમાં computer engineering, IT engineering, electronics and communication engineering, biotechnology engineering, civil engineering, આવી રીતે કુલ અત્યારે 8 બ્રાન્ચમાં ડિગ્રી એન્જિનિયરિંગનું શિક્ષણ આપી રહી છે. હવે 3 દશકાઓથી વીવીપીના જે વિદ્યાર્થીઓ એલ્યુમિની એટલા બધા પાસ થઈ અને આખા વિશ્વમાં ઘણી બધી જગ્યાએ પોતાની કંપનીઓ પણ છે અને સાથે સાથે હવે તો અમે કેમ્પસ પ્લેસમેન્ટ કરીએ તો એમાં વીવીપીના જ વિદ્યાર્થીઓ છે એ પ્લેસમેન્ટ માટે, અમારા વિદ્યાર્થીઓના પ્લેસમેન્ટ માટે પણ આવે છે. તો હવે આટલા વર્ષો પછી એક એવો જ્યારે ડિપ્લોમાનું પણ વધી રહ્યું છે, આપે જેમ શરૂઆતમાં જણાવ્યું એમ, તો અમે આ કારણ કે એઆઈસીટીઈ તરફથી શરૂ જ્યારે નવો કોર્સ કરતા હોઈએ તો મેક્સિમમ 6 કોર્સમાં શરૂ કરવા માટેની પરવાનગી મળે છે. એને ધ્યાનમાં રાખી અને અમે આ વખતે 6 કોર્સ છે મેક્સિમમ જેટલા પરવાનગી મળે છે એ બધા 6 6 કોર્સ કે જેમ કે જેમાં કોમ્પ્યુટર એન્જિનિયરિંગ છે, IT engineering છે, કેમિકલ, મિકેનિકલ, ઇલેક્ટ્રિકલ અને સિવિલ. એટલે અમે કોર બ્રાન્ચીસ અને સાથે જે સોફ્ટ બ્રાન્ચીસ છે બંનેમાં વિદ્યાર્થી એના ધોરણ 10 પછીના વિદ્યાર્થીઓને લાભ મળી રહે તેવી રીતે 3 વર્ષનો ડિપ્લોમાનો કોર્સ આ 6 બ્રાન્ચમાં શરૂ કરવા જઈ રહ્યા છે.
બરાબર છે. અને કોર્સિસ છે, કોર્સિસ વાઇઝ સમયગાળો હોય કે કયા કોર્સિસ માટે કેટલો સમયગાળો લાગી શકે?
ના બેન, કોર્સિસ બધા ડિપ્લોમા એન્જિનિયરિંગ એક વખત કહીએ એટલે બધા માટે સમયગાળો ફિક્સ છે કે જે 3 વર્ષનો રહેશે. જ્યારે કોઈ ડિગ્રી એન્જિનિયરિંગ કરવાનો વિચાર કરે છે 10મા પછી, તો એને એના પાસે બે ઓપ્શન છે. કાં તો એ 11-12 કરી, 2 વર્ષ 11-12 કરી અને પછી 4 વર્ષ ડિગ્રી એન્જિનિયરિંગ કરે, અથવા એની પાસે બીજો ઓપ્શન એવો છે કે એ ધોરણ 10 પછી 3 વર્ષનું ડિપ્લોમા કરે અને ત્યાં ને ત્યાં, જેમ મણિયા સાહેબે જણાવ્યું કે એને એ બ્રાન્ચમાં લેવું હોય તો એ બ્રાન્ચમાં, અથવા હવે તો સરકારે એવી પણ છૂટ આપેલી છે કે એને ડિપ્લોમા એન્જિનિયરિંગ કોઈ કોર બ્રાન્ચમાં કરેલું છે અને પછી ડિગ્રી એન્જિનિયરિંગ અને સોફ્ટ બ્રાન્ચમાં કરવું છે અથવા વાઇસ વર્સા, તો એને બે અલગ અલગ એન્જિનિયરિંગ બ્રાન્ચનો અનુભવ પણ મળશે. અને હવે સમય એવો આવી રહ્યો છે કે આવી કારકિર્દીની પણ જરૂર છે કે જ્યાં એક જ એન્જિનિયરિંગ બ્રાન્ચનું નોલેજ હોવાને બદલે વિદ્યાર્થી પાસે એક કરતાં વધુ એન્જિનિયરિંગ બ્રાન્ચનું નોલેજ હોય. કારણ કે આજે કોઈ બી ઇન્ડસ્ટ્રી છે તો એને એક જ પ્રકારના એન્જિનિયરની જરૂરિયાત નથી, એમની પાસે ઘણા બધા પ્રકારના એન્જિનિયરની જરૂરિયાત છે. અને એમાંય સૌથી વધુ જો કોઈ એન્જિનિયરોની અત્યારે સમાજમાં સૌથી વધુ ડિમાન્ડ હોય તો એ છે કે જેને મલ્ટી ડિસિપ્લિનરી એન્જિનિયરિંગનું નોલેજ હોય. આ કરવા માટે થઈને ડિપ્લોમા અને ડિગ્રી બંને સાથે બે ડ્યુઅલ જે બ્રાન્ચ છે એની પણ એમને ડિગ્રી મળી શકશે. અને સમયગાળો તો બંને માટે 6 વર્ષ જ રહેવાનો છે. ધોરણ 10 પછી 6 વર્ષે એ ડિગ્રી એન્જિનિયર થઈને બહાર પડી શકે છે. અને ડિપ્લોમા કર્યા પછી 3 વર્ષ પછી એને ફર્સ્ટ યરમાં નહીં પણ એને સેકન્ડ યરમાં એડમિશન મળે છે, જેને લેટરલ એડમિશન કહેવાય છે. અને ધોરણ 10નું જે દિવસે રિઝલ્ટ આવ્યું એ જ દિવસે વીવીપી એન્જિનિયરિંગ કોલેજને પણ એઆઈસીટીઈ તરફથી આ 6 બ્રાન્ચ શરૂ કરવા માટેની મંજૂરી મળી ગઈ છે.
ખૂબ ખૂબ અભિનંદન. આ સાથે જે વિદ્યાર્થીઓ છે, જેમ કે ડિગ્રી કોર્સ તો આપણે ચાલુ જ હતો, તો ત્યારે વિદ્યાર્થીઓ છે એ કયો કોર્સ વધારે પસંદ કરે છે?
સામાન્ય રીતે એવું જોવામાં આવે છે કે છેલ્લા થોડા વર્ષોથી કોઈ એક કે બે બ્રાન્ચ તરફ વિદ્યાર્થીઓનો વધુ પ્રવાહ હોય. એન્જિનિયરિંગ છે ને એક સાયકલ છે, ક્યારેક એક બ્રાન્ચનો એમ કહેવાય કે બહુ વધારે જમાનો આવ્યો, બીજી બ્રાન્ચનો આવ્યો, ત્રીજી બ્રાન્ચનો આવ્યો, પણ એવું કાંઈ હોતું નથી. જેમ આપણા શરીરનું દરેક અંગ અગત્યનું છે, એ રીતે આપણે ટાંચણીથી શરૂ કરી પ્લેન સુધીની કોઈ પણ વસ્તુ બનાવવી હોય તો દરેક પ્રકારના એન્જિનિયરોની જરૂર પડે. એટલે એવું નથી કે એક કે બે બ્રાન્ચ જ સારી છે. કોઈ આપણને એમ પૂછે કે આપણા શરીરનું સૌથી વધારે અગત્યનું અંગ એટલે કે ઓર્ગન કયું, દરેક અંગ અગત્યનું છે. ખાલી માથું મોટું થાય ને હાથ પગ એવડા ને એવડા રહી જાય તો કેવું લાગે? એવું નથી. એટલે દરેક પ્રકારના એન્જિનિયરોની જરૂર છે. કોઈ એક કે બે બ્રાન્ચ જ સારી છે એવું નથી. એટલે વિદ્યાર્થીઓએ દરેક બ્રાન્ચની મુલાકાત લઈ એમાં શું આવે છે જાણી અને પોતાના ઇન્ટરેસ્ટ પ્રમાણે, પોતાની રુચિ પ્રમાણે બ્રાન્ચની પસંદગી કરવી જોઈએ.
બરાબર છે. અને તમારી દ્રષ્ટિએ કહું તો તમને કેવું લાગે છે કે ભવિષ્યમાં કયા કોર્સની વધારે ડિમાન્ડ છે?
હું ફરીથી એમ જ કહીશ કે બધા જ કોર્સની એક સરખી ડિમાન્ડ રહેશે, કારણ કે કોઈ એક વસ્તુ બનાવવી હશે તો એવું નથી કે એક જ પ્રકારના એન્જિનિયરો બનાવતા હોય, દરેક પ્રકારના એન્જિનિયરોની એમાં જરૂર પડે. એટલે બધા જ પ્રકારના કોર્સની, માત્ર વિદ્યાર્થીઓએ જોવાનું છે કે એની પાસે સ્કિલ હોવી જોઈએ. જે ફિલ્ડમાં એ જાય, જો એની પાસે સ્કિલ હશે તો એ ખરેખર એમાં ખૂબ જ આગળ વધી શકશે. હવેની આ જેન ઝી એવી જનરેશન કહેવાય છે, એટલે જેન ઝી જનરેશન પોતાની રીતે કોર્સ પસંદ કરતી હોય છે. છતાં અમુક કિસ્સાઓમાં વાલીઓનો ઓપિનિયન પણ મહત્ત્વનો હોય છે. એટલે વિદ્યાર્થીઓની સાથે વાલીઓએ પણ એવું જ કરવું જોઈએ કે દરેક બ્રાન્ચની ભલે 3 વખત મુલાકાત લેવી પડે, કારણ કે જ્યાં આપણે 3 વર્ષ 4 વર્ષ ભણવાના છીએ, જેના ઉપરથી આપણી 30થી 40 વર્ષની કેરિયર નક્કી થવાની છે, એ 30થી 40 વર્ષની કેરિયર નક્કી કરવા માટે થઈને આપણે દરેક બ્રાન્ચની મુલાકાત લઈ અને પછી જ નક્કી કરીએ. અને ઘણા વાલીઓ એવું કરે જ છે, વિદ્યાર્થીઓ પણ એવું કરે જ છે. એટલે એક માઇન્ડસેટ પણ એવો છે કે આપણે જે તે કોલેજની જે તે બ્રાન્ચની મુલાકાત લઈ અને પછી આપણે પસંદગી કરીએ.
વાલીઓના મૂંઝવણને રિલેટેડ આપે જે બેન પ્રશ્ન કર્યો, મારે એમાં કહેવાનું છે કે થોડું કે વાલીઓ એ વિચારે કે એ કોર્સ વિદ્યાર્થીએ ભણવાનો છે, વાલીએ નહીં. ઘણી વખત એવું હોય છે કે વાલીઓ બધા, હું પણ એક વાલી તરીકે, અમે બધા લોકો વાલી તરીકે હોય તો એવું થાય કે અમે આ વસ્તુ જાણીએ છીએ, અમને આ વસ્તુ સારું લાગે છે, આ આપણા બાજુમાં છે તો એમણે આમ એડમિશન લીધું છે, આપણા જે વર્ગ છે, સમૂહ છે, એમાં આ એડમિશન લીધું છે, તો આપણે એવું થોપીએ કે આપણો બાળક છે એ બ્રાન્ચમાં, એ જ વસ્તુમાં, એ જ કોલેજમાં એડમિશન લે. એવું ન કરતા વિદ્યાર્થીનો પણ એનો પોતાનો રસ પણ અગત્યનો છે. સૌથી અગત્યનું એ વસ્તુ છે, જેમ મણિયા સરે કીધું કે 4 વર્ષ ભણવાનું નથી, 40 વર્ષ સુધી એ વસ્તુમાં કેરિયર બનાવવાનું છે. હવે સવારે ઉઠીને જે કામ કરવું ગમશે, બહુ સિમ્પલ એક એક્ઝામ્પલ આપીશ કે તમને સિમ્પલ ખાલી કોમ્પ્યુટરમાં રહીને ખ્યાલ આવી જશે કે તમને કોડિંગ કરવું ગમતું જ નથી, કારણ કે કોડિંગ એવી વસ્તુ છે દરેકને ન ગમે. કોમ્પ્યુટર એન્જિનિયરિંગમાં એડમિશન લેવું બેન, એનો મતલબ એવો નથી કે એણે ખાલી યુટ્યુબના વિડીયો જોવાના છે કે પછી એણે ખાલી કોઈ હંમેશા ફેસબુકની અત્યારે જે બધું ચાલે છે એમ રીલ બનાવવાની છે. કોમ્પ્યુટર એન્જિનિયરિંગ એવા લોકોની બ્રાન્ચ છે, કોમ્પ્યુટર છે કે IT છે, કે જેમનું રિયલમાં ઇન્ટેલેક્ચ્યુઅલ લેવલ બહુ સારું છે. એવા લોકો લેશે તો 100% એ લોકો માટે સક્સેસફુલ છે. ઘણી બધી એવી બ્રાન્ચીસ છે કે જે બ્રાન્ચીસની અંદર કદાચ મીડિયોકર સ્ટુડન્ટ હોય અથવા સ્ટુડન્ટ બિલો એવરેજ હોય, છતાં પણ એ બ્રાન્ચમાં જો એ મહેનત કરે તો એ બ્રાન્ચમાં એનું ભવિષ્ય બહુ સારું હોય છે. એટલે મારે એ કહેવાનું કે વિદ્યાર્થીનો પોતાનો જે રસ છે, એને કયો સબ્જેક્ટ ગમે છે, એની પાસે નાનપણથી એના વાલીઓ એની સાથે હોય છે તો એને ખબર હોય છે કે આ વસ્તુ ગમે છે, તો એ વસ્તુ જે ગમતી હોય એને રિલેટેડ કયા કયા કોર્સિસ આવે છે, એ કોર્સિસમાં એનું ફ્યુચર બનાવે, એને રિલેટેડ એને માર્ગદર્શન આપે. અને એક ખાસ હું વાલીઓને અને વિદ્યાર્થીઓને કહીશ કે સ્પેશિયલાઇઝ્ડ બ્રાન્ચીસની અંદર બને ત્યાં સુધી બી કરવાનું ટાળવું. એના માટે પોસ્ટ ગ્રેજ્યુએશનના કોર્સિસ છે, એમઈના કોર્સ હોય છે.
જે બીનો કોર્સ છે એ હંમેશા જનરલાઇઝડ બ્રાન્ચ કે જે મેઇન કોર બ્રાન્ચ હોય એમાં કરવો. એના માટે સ્પેશિયલાઇઝ બ્રાન્ચના ઓપ્શન હંમેશા ખુલ્લા છે. નહીં તો આપણે એવું જ કરીએ છીએ કે 12મા પછી જો સ્પેશિયલાઇઝડ બ્રાન્ચમાં until and unless you are very sure કે હું આમાં જઈશ, આમાં મને ઇન્ટરેસ્ટ છે, આ સિવાય મને કોઈ ઇન્ટરેસ્ટ નથી, કારણ કે એમાં પછી તમારા બીજા આગળ કામ કરવાના સ્કોપ લિમિટેડ થઈ જાય છે. એટલે જનરલાઇઝ બ્રાન્ચમાં, કોર બ્રાન્ચમાં શરૂઆતમાં એડમિશન લઈ અને સ્પેશિયલાઇઝેશન છે એ પોસ્ટ ગ્રેજ્યુએશનમાં કરવું એવો મારો મત રહેશે.
બરાબર છે.
થોડું મણિયા સરે કીધું એમ કે કોલેજની મુલાકાત બહુ મહત્ત્વની છે. હવે થોડું એમાં વધારે હું ઉમેરીશ કે કોલેજની મુલાકાતે આવો ત્યારે આપે શું જોવાનું છે અને શું ઇન્ફોર્મેશન ભેગી કરવાની છે. તો ખાસ તમને વિનંતી કે જ્યારે પણ જે પણ કોલેજમાં જાઓ ત્યારે કેટલો જૂનો સ્ટાફ છે, સ્ટાફની ક્વોલિફિકેશન શું છે. દાખલા તરીકે વીવીપી કોલેજમાં ઓલમોસ્ટ 60% સ્ટાફની પાસે 20 વર્ષથી વધારે અને વીવીપી એન્જિનિયરિંગ કોલેજ પણ જ જોબ કરી રહ્યા છે 20 વર્ષથી વધારે. એ જ રીતે બધા જ સ્ટાફ એમટેક અથવા એમઈ છે અને 30 સ્ટાફ તો પીએચડી કરેલા છે અને 30 સ્ટાફ પીએચડી કરી રહ્યા છે. તો તમને ભણાવનાર વ્યક્તિ, ટીચર એ કેટલા સારા છે એ દરેક જગ્યાએ જઈને જોવું જોઈએ. એ જ રીતે કોલેજ કેટલી જૂની છે અને કોલેજનો હેતુ શું છે. દાખલા તરીકે વીવીપી કોલેજનો છે, જ્યારથી વીવીપી કોલેજ બની ત્યારથી બધા ટ્રસ્ટીશ્રીએ શિક્ષણ સારામાં સારી ગુણવત્તા સાથેનું આપવું અને સંસ્કાર આપવા, આ જ મેઇન ઓબ્જેક્ટિવ છે. તો આ પણ આપશ્રીએ ધ્યાન રાખવું જોઈએ. નમસ્કાર.
બરાબર છે. જેમ તમે વાત કરતા હતા કે જે વિષયમાં રસ છે એ રસવાળો વિષય જ પસંદ કરવો જોઈએ, કે કોઈ થોપી બેસેલો વિષય છે એ આપણે સારી રીતે ન કરી શકે. પણ ઘણીવાર એવું બનતું હોય કે વિદ્યાર્થીઓ એને મૂંઝવણ થતી હોય કે એન્જિનિયરિંગ કરવું છે એ ફિક્સ છે, પણ કયો કોર્સ પસંદ કરવો કે એમાં જવું એ આગળ ન ખબર પડતી હોય. એવા કોઈ માપદંડો તમે કહી શકો વિદ્યાર્થીઓને જેના દ્વારા એ પસંદ કરી શકે કે મારે નહીં, મને આ કોર્સ વધારે યોગ્ય છે?
ફરીથી વસ્તુ તો એ જ રહેશે કે કોઈ પણ કોર્સની પસંદગી કરવી હોય તો આપણે જે તે કોલેજમાં, જે તે બ્રાન્ચમાં જઈ એમાં શું આવે છે, એના ડોમેન્સ કેટલા છે, એના મુખ્ય ભાગો કેટલા છે એ સમજીએ, એક્સપર્ટને મળીએ, મિત્ર જ્યાં જાય છે ત્યાં જાય એવું ન રાખીએ, પણ એ બ્રાન્ચની અંદર કેટલા સ્કોપ છે, આપણી રુચિ શું છે, આપણો રસ શું છે એ આપણે જાણી લઈએ અને પછી બ્રાન્ચની પસંદગી કરીએ.
અને કોઈ સ્કોલરશીપ માટેની વ્યવસ્થા હોય કે ડિગ્રી કોર્સમાં કે ડિપ્લોમામાં, બેયમાં?
બંને કોર્સની અંદર ખૂબ સારી સ્કોલરશિપ છે. હું અબતક ચેનલને ખાસ ધન્યવાદ આપીશ કે આ ચેનલના માધ્યમથી ખૂબ સારો આ પ્રશ્ન જવાબ થઈ રહ્યા છે. આ 30 મિનિટનો કદાચ આ ડિબેટ હશે, ચર્ચા હશે, પણ આ સાંભળીને બધાને 30 વર્ષ સુધીની જે જીવન કારકિર્દી છે એનું માર્ગદર્શન મળી રહેશે. તો આ મોંઘવારીના સમયમાં ખૂબ સારી સ્કોલરશિપ. સૌથી પહેલી ગવર્મેન્ટની યોજના છે TFWS, tuition fee waiver scheme. Diploma હોય કે ડિગ્રી હોય, દરેક કોલેજમાં 5% સીટ આના માટે રિઝર્વડ છે. એટલે કોઈ પણ જ્ઞાતિના વિદ્યાર્થીને આ સ્કોલરશિપનો લાભ મળી શકે. જો કોઈ પણ કોલેજની કોઈ પણ બ્રાન્ચના ટોપ 5%માં આપણે એડમિશન લઈએ છીએ અને કુટુંબની વાર્ષિક આવક 8 લાખ રૂપિયાથી ઓછી હોય તો આ સ્કોલરશિપ મળી શકે. બીજી એક ખૂબ સારી યોજના છે MYSY, મુખ્યમંત્રી યુવા સ્વાવલંબન યોજના. આ યોજનાની અંદર ધોરણ 10 કે ધોરણ 12નો કોઈ પણ વિદ્યાર્થી હોય, જો એને 80 કરતાં વધારે પીઆર આવ્યા હોય અને એના કુટુંબની વાર્ષિક આવક 6 લાખ રૂપિયા હોય તો જે તે કોલેજની 50% ફીની રકમ એ સરકાર આપે છે. 50% ફી અથવા 50,000 રૂપિયા, જે ઓછું હોય, મિનિમમ હોય એ આપે. એટલે કે કોઈ કોલેજની ફી જો 32,000 રૂપિયા છે તો એને 16,000 રૂપિયા મળે. કોઈ કોલેજની ફી 1 લાખ રૂપિયા છે તો એને 50,000 રૂપિયા મળે. કોઈ કોલેજની ફી 1,50,000 છે તો 75,000 ન મળે પણ 50,000 રૂપિયા મળે. એટલે મહત્તમ લિમિટ એની 50,000 છે. આ યોજનાનો લાભ પણ કોઈ પણ જ્ઞાતિના વિદ્યાર્થીઓ લઈ શકે. એ રીતે શેડ્યુલ્ડ કાસ્ટ અને શેડ્યુલ્ડ ટ્રાઇબ, જેને આપણે SC ST કહીએ છીએ, એ જ્ઞાતિના વિદ્યાર્થીઓ માટે પણ એક ગવર્મેન્ટની ખૂબ સારી યોજના છે ફ્રી શિપ કાર્ડ, કે જેમાં જો કુટુંબની વાર્ષિક આવક 2.5 લાખ રૂપિયાથી ઓછી હોય, 2,50,000 રૂપિયાથી ઓછી હોય, તો એ વિદ્યાર્થીઓને ભલે કોઈ પણ પર્સન્ટાઇલ આવ્યા હોય પણ માત્ર SC ST કેટેગરીના વિદ્યાર્થીઓને આ સ્કોલરશિપ મળે છે. અત્યારે સિંગલ ગર્લ ચાઇલ્ડનું એક બહુ પ્રમાણ વધી ગયું છે, એટલે જે પરિવારમાં દીકરી એક જ છે અથવા તો એને એક જ બેન છે, કોઈ ભાઈ નથી, તો એવા વિદ્યાર્થીઓ માટે પણ કેન્દ્ર સરકારની એક યોજના છે પ્રગતિ સ્કોલરશિપ, કે જેમાં કેન્દ્ર સરકાર 3000 દીકરીઓને વર્ષે 50,000 રૂપિયાની એક સ્કોલરશિપ આપે છે. અને એમાં કેન્દ્ર સરકાર જે વિદ્યાર્થીઓની પસંદગી કરે છે એ મેરિટ બેઝ ઉપર કરે છે. તો ઘણી બધી આના સિવાયની પણ સ્કોલરશિપ છે, પણ આ મુખ્ય 4 સ્કોલરશિપ એ ખૂબ અગત્યની છે. એટલે વિદ્યાર્થીઓએ અને વાલીઓએ આનો અભ્યાસ કરવો જોઈએ. ખાસ કરીને હેલ્પ સેન્ટરની આના માટે મુલાકાત લેવી. વીવીપી એન્જિનિયરિંગ કોલેજમાં MYSYનું હેલ્પ સેન્ટર છે, ACPCનું હેલ્પ સેન્ટર છે કે જે ડિગ્રી એન્જિનિયરિંગ કોર્સેસ માટે છે, ડિપ્લોમા એન્જિનિયરિંગ કોર્સેસ માટેનું પણ હેલ્પ સેન્ટર છે. તો ત્યાં જઈ અને ફોર્મ ભરતી વખતે ખાસ આ જે સ્કોલરશિપના અમુક ઓપ્શન ટીક કરવાના હોય છે એ ખાસ ટીક કરવા, એટલે એ એક ખાસ માર્ગદર્શન લઈને જ આ વસ્તુ કરવી. એટલે આટલી સ્કોલરશિપ મુખ્યત્વે હોય છે.
બરાબર છે. અને એક ભણતર પછીનો સૌથી એક મોટો ઉદ્દેશ્ય હોય છે કારકિર્દી ઘડતરનો, ત્યારે પ્લેસમેન્ટ માટે શું વ્યવસ્થા હોય?
મેં આપને અગાઉ પણ જણાવ્યું એમ, વીવીપી એન્જિનિયરિંગ કોલેજ કે જે આવતા વર્ષે 30 વર્ષ એટલે કે 3 દસકાઓ પૂરા કરશે, જે સૌરાષ્ટ્ર કચ્છની સૌપ્રથમ સેલ્ફ ફાઇનાન્સ એન્જિનિયરિંગ કોલેજ છે અને રાજકોટની સૌપ્રથમ કોલેજ છે. ત્યારે મારે એટલું કહેવાનું કે છેલ્લા ઘણા વર્ષોથી વીવીપી એન્જિનિયરિંગ કોલેજમાં જે નામાંકિત બધી કંપનીઓ છે, રિલાયન્સ, નયારા, ગૂગલ, માઇક્રોસોફ્ટ, આ બધી કંપનીઓના ડાયરેક્ટ અથવા ઇનડાયરેક્ટ રીતે પ્લેસમેન્ટ માટે વિદ્યાર્થીઓને પૂરેપૂરી મોકો આપવામાં આવે છે. એટલું જ નહીં, અત્યારે આટલા વર્ષો પછી વિદ્યાર્થીઓ પોતે પણ, અમારા જે ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ પોતે પણ છે એ પોતાની કંપની છે એમને, અને એઝ વેલ એઝ એ લોકો હવે પ્લેસમેન્ટ માટે પણ હવે એમ કહે છે કે અમે પોતે તો આપણા જ વિદ્યાર્થીઓના પ્લેસમેન્ટ માટે પણ આવીશું. એટલે વિદ્યાર્થીઓને પ્લેસમેન્ટ માટે પૂરતો મોકો મળી રહે છે.
કોઈ એવો સંદેશ છે તમે વિદ્યાર્થીઓ અને વાલીઓ સુધી પહોંચાડવા માંગતા હોય, ખાસ કરીને અત્યારે જે રિઝલ્ટ આવ્યું એને ધ્યાને રાખીને, કે કોઈ એવી વાત જે પહોંચાડવી જરૂરી છે હાલના સમયને લઈને?
ખાસ તો યુનિવર્સિટી, કોલેજ અને બ્રાન્ચની પસંદગી આ ખૂબ અગત્યનો મુદ્દો છે. એટલે ગુજરાતમાં 2007 પછી ગુજરાત ટેકનોલોજીકલ યુનિવર્સિટીની સ્થાપના થઈ. પહેલાં અલગ અલગ યુનિવર્સિટીઓ હતી, Saurashtra University, South Gujarat University, North Gujarat University, MS University, આ યુનિવર્સિટી સારી, આ ખરાબ, એવું બધું હતું. પણ 2007 પછી જ્યારે જીટીયુ, ગુજરાત ટેકનોલોજીકલ યુનિવર્સિટીની સ્થાપના થઈ, એ પછી બધા જ જે હાયર એજ્યુકેશનલ કોર્સેસ છે, ડિપ્લોમા એન્જિનિયરિંગ, ડિગ્રી એન્જિનિયરિંગ અને એને સંલગ્ન અનેક પ્રકારના કોર્સ, એ બધાને એક જ છત્ર હેઠળ લઈ લેવામાં આવ્યા છે. જીટીયુમાં 50થી વધારે કોલેજો સંકળાયેલી છે, એટલે ગમે ત્યાંથી પેપર નીકળે, ગમે ત્યાં પેપર ચેક થવા જાય, એટલે જીટીયુમાં સંકળાયેલી કોલેજોએ પૂરેપૂરું ભણાવવું પડે. પ્રાઇવેટ યુનિવર્સિટીમાં એવી તપાસ કરી લેવી. ઘણી વખત એવું હોય કે પ્રાઇવેટ યુનિવર્સિટીમાં પોતાની એક જ કોલેજ સંકળાયેલી હોય એટલે પોતે જ સિલેબસ નક્કી કરે. એ તપાસ કરી લેવી કે એવું નથી થતું ને કે એમાંથી અડધું આઈએમપી આપે, ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન્સ આપે, એમાંથી અડધું ભણાવે ને એમાંથી અડધું પૂછે અથવા પરીક્ષા વિના પાસ કરી દે, આવું નથી થતું ને, એ આપણે તપાસ કરી લેવી. કોલેજ અને બ્રાન્ચની પસંદગી માટે તો આપણે ઘણી બધી ચર્ચાઓ કરી લીધી કે જે તે કોલેજની મુલાકાત લઈએ. સાથે ખૂબ અગત્યનો મુદ્દો પ્લેસમેન્ટ માટેનો પણ છે. ઘણી વખત પ્લેસમેન્ટ માટે આપણે એવું જોઈએ છીએ કે ઘણી બધી સારી સારી જાહેરાતો ન્યૂઝપેપરમાં કે હોર્ડિંગ્સમાં હોય છે, તપાસ કરી લેવી કે માત્ર એક કે બે વિદ્યાર્થીને જ આ પેકેજ મળે છે કે બધાને મળે છે. એટલે કોઈ પણ કોલેજનું એવરેજ પેકેજ આપણે જાણી લેવું કે એવરેજ પેકેજ શું છે. બની શકે કે હાઈએસ્ટ પેકેજ એક કે બે વિદ્યાર્થીને મળતું હોય. એટલે ખાસ પસંદગી ઘણી વખત એવી રીત એવો એક અપપ્રચાર કરવામાં આવે છે કે જીટીયુમાં સિલેબસ રિવાઇઝ નથી થતા, પણ એવું નથી. છેલ્લા 18 વર્ષોની અંદર જીટીયુમાં 3 વર્ષ 3 વખત સિલેબસ રિવાઇઝ થયા. જીટીયુ સાથે સંકળાયેલી કોલેજોમાં પ્રેક્ટિકલનું પ્રમાણ ઓછું છે એવું પણ નથી. જીટીયુને A+ grade મળ્યો છે નેક દ્વારા. એનો મતલબ એ છે કે જીટીયુ સાથે સંકળાયેલી કોલેજો જે ડિગ્રી આપે છે એ વિશ્વભરમાં દરેક જગ્યાએ માન્ય છે. એટલે ખોટા અપપ્રચારનો ભોગ ન બનતા જે તે કોલેજ, યુનિવર્સિટી, બ્રાન્ચ આની પસંદગીમાં આપણે ખૂબ ધ્યાન રાખવું જોઈએ. કદાચ ક્યારેક એક ટ્રેન્ડ એવો હોય છે, આપણે સૌએ હમણાં ધોરણ 12નું રિઝલ્ટ જોયું કે સૌરાષ્ટ્રના 6 જિલ્લાઓ એના પરિણામ એ ગુજરાતના મોટા સિટીઓ કરતાં સારા આવ્યા. તો જે રીતે ધોરણ 10 અને 12માં સૌરાષ્ટ્રની સ્કૂલો અત્યારે સારામાં સારું એજ્યુકેશન આપી રહી છે, એ જ રીતે અત્યારે વીવીપી એન્જિનિયરિંગ કોલેજ એન્જિનિયરિંગમાં ખૂબ સારું એજ્યુકેશન આપી રહી છે. એટલે બહાર ક્યાંય જવાની જરૂર નથી. આપણે આપણા નેટિવ પ્લેસમાં જ્યાં આપણું જન્મસ્થળ છે ત્યાં જ સારામાં સારી રીતે ડિપ્લોમા અને ડિગ્રી એન્જિનિયરિંગ કરીએ અને પછી માસ્ટર ડિગ્રી માટે બહાર જઈએ. આવી એક પ્રણાલી, આવી એક સ્ટ્રેટેજી આપણે નક્કી કરીને જો આગળ વધીએ તો આપણું કેરિયર ખરેખર ખૂબ સારું બને.
આ બાબતે તમે કંઈ કહેવા માંગતા હો?
સરે કીધું એમ કે રાજકોટમાં જ આપને સેમ ક્વોલિટી અથવા તો ઘણી વખત જેમ રિઝલ્ટ બતાવે છે કે ગુજરાત સાઈડ કરતાં રાજકોટનું, સૌરાષ્ટ્રનું રિઝલ્ટ સારું આવી રહ્યું છે, તો બીજા સૌરાષ્ટ્રને રાજકોટ સિવાય કરતાં પણ જો સારી ક્વોલિટી રાજકોટમાં જ મળતી હોય તો પછી આપણે શું કામ બહારે જવું જોઈએ? એટલે સાહેબનો પોઈન્ટ બહુ સરસ છે કે ભાઈ રાજકોટમાં ડિપ્લોમા માટે અને ડિગ્રી માટે આપણે ક્યાંય જવાની જરૂર નથી, કારણ કે આપણે બહાર કરતાં પણ સારું શિક્ષણ અહીંયા મળી રહ્યું છે, તો આપણે એનો લાભ લઈએ એમ.
અને પિયુષજી, તમારું આ બાબતે શું કહેવાનું છે?
વાત એવી છે બેન કે આ તો હવે બધો સમય થઈ ગયો એટલે આટલી બધી બ્રાન્ચ ને એની પસંદગી ને એ બધું કરવાનું આવે, અને વિદ્યાર્થીઓના મનમાં પણ એવું હોય છે કે હવે તો મેં 10મું કરી લીધું કે ડિપ્લોમામાં જઈશ અથવા 11-12 કરી લીધું તો કોલેજમાં જઈશ. પણ એક સમય એવો હતો જ્યારે અમે ભણતા ત્યારે કોઈ પસંદગી તો એવું હતું કે જે બ્રાન્ચમાં મળે એમાં લઈ લેવાનું. કઈ બ્રાન્ચ, ઇન્ફોર્મેશનનો હવે યુગ છે એટલે આ બધું આપણને આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો યુગ છે એટલે બધી જાણકારી મળે ને આપણે એમાંથી પસંદગી કઈ કરવી, કારણ કે બધે એક જ બ્રાન્ચમાં બધી જગ્યાએ મળી જતું હોય એટલે આપણે આવું બધું પસંદગી ઘણીવાર આપણે ફેસિલિટી કહીએ પણ પસંદગી એક પ્રોબ્લેમ પણ છે. એટલે મારું તો એવું કહેવાનું, હું એક બહુ એવું સૂચન આપીશ બધા જ વિદ્યાર્થીઓને કે કોલેજ એટલે એન્જિનિયરિંગ એ બહુ રસપ્રદ છે.
ઘણા બધા એન્જિનિયરિંગ વિશે એવા પણ દુષ્પ્રચારો થાય છે કે એન્જિનિયરિંગ કર્યા પછી કોઈને નોકરી નથી મળતી ને કોઈ ભવિષ્ય નથી, એન્જિનિયરિંગમાં આટલી બધી સીટો ખાલી રહે છે. પણ એ બધા પાછળના રૂટમાં એ વસ્તુ જાણવાની જરૂર છે કે હવે તો ગવર્મેન્ટ તરફથી એટલી બધી સ્કીમ એન્ટરપ્રિનર બનવા માટેની, સ્વયંના ઓનલાઈન કોર્સિસ કરવા માટેની, દરરોજના સરકાર, કેન્દ્ર સરકાર તરફથી, રાજ્ય સરકાર તરફથી વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસ માટે ખાલી ભણતર નહીં પણ એની સાથે સાથે એને સ્કિલ ડેવલપમેન્ટમાં, એમાંય વીવીપી જેવી કોલેજ તો દરેકે દરેક સેમેસ્ટરમાં દરેક બ્રાન્ચમાં વિદ્યાર્થીઓને પહેલા વીકમાં સ્કિલ ડેવલપમેન્ટના અલગ કોર્સિસ કે જે એના સિલેબસમાં નથી એ ઉપરાંતના કરાવે છે. એટલે હવે એન્જિનિયરિંગ દિવસે દિવસે એટલું બધું રસપ્રદ થઈ રહ્યું છે. મારું એટલું કહેવાનું કે એન્જિનિયરિંગમાં જે લોકોને પોતાની લાઈફમાં હંમેશા રસપ્રદ રીતે જીવન જીવવાની આગળ મહત્વાકાંક્ષા હોય તો એન્જિનિયરિંગ કરવું જોઈએ. પણ એક વસ્તુ સાથે યાદ રાખવી પડશે કે કોઈ બી બ્રાન્ચમાં એડમિશન લેશો, મહેનત કરવી પડશે. અને હવે એવું નથી રહ્યું ખાલી કે બુકમાં ભણી લેશો ને પરીક્ષા દઈ દેશો તો તમારું રિઝલ્ટ સારું આવી જશે, તમે સક્સેસફુલ થઈ જશો. તમારે તમારી સ્કિલ સાથે ડેવલપ કરવી પડશે. સાથે એવા ઓનલાઈન કોર્સિસ, હવે આજે અહીંયા બેઠા બેઠા પણ તમે આઈઆઈટીના કોર્સિસ કરી શકો છો. અને ગુજરાત ટેકનોલોજીકલ યુનિવર્સિટી કે જેણે NEP 2020નો અમલ કરી દીધો છે, એમાં જો વિદ્યાર્થીઓ ઓનલાઈન કોર્સિસ કરશે તો એમને રેગ્યુલર જીટીયુના અમુક કોર્સિસ ભણવામાંથી પણ મુક્તિ આપવામાં આવી છે. જો આવા કોર્સિસ વિદ્યાર્થીઓ પહેલેથી કરી લેશે, અને એ કોર્સિસનું બહુ જ મહત્વ છે. એટલે હવે આજકાલ તમે જ્યારે આ વિદ્યાર્થીઓ અત્યારે એડમિશન લેશે, એ 3 વર્ષ પછી ડિપ્લોમા કે 6 વર્ષ પછી ડિગ્રી કરીને જ્યારે બહાર આવશે ત્યારે એમણે ખાલી એમનું રિઝલ્ટ નથી દેખાડવાનું, સાથે એમણે આવા કોર્સિસ કરેલા છે, કઈ કઈ ઇવેન્ટમાં પાર્ટ લીધો છે, સ્પોર્ટ્સમાં કેટલા આગળ છે, આ બધાનો સર્વાંગી વિકાસ થાય એ બધી વ્યવસ્થા વીવીપી એન્જિનિયરિંગ કોલેજમાં કરવામાં આવે છે. એટલે મારું એવું કહેવાનું કે તમે એવું વિચારજો કે તમારા માટે એક એવો સમય રાહ જોઈ રહ્યો છે જ્યાં તમે પૂરી રીતે ખીલી શકશો. એન્જિનિયરિંગ એ હવે એવી બ્રાન્ચ રહી છે, એ મુજબ બધા વિદ્યાર્થીઓ અને વાલીઓ પોતાના બાળકનું કેરિયર નક્કી કરે એવો મારે બધાને સંદેશો દેવાનો રહેશે.
જી.
વિદ્યાર્થીઓ અને વાલીઓ માટે એક બીજો સંદેશ પણ છે. 3 દસકાઓમાં વીવીપી એટલે ઝીરો ડ્રગ્સ, ઝીરો રેગિંગ અને ઝીરો સુસાઇડ. એક પણ વિદ્યાર્થી ડ્રગ્સ સાથે નથી પકડાણો, એક પણ વિદ્યાર્થીનું રેગિંગ નથી થયું અને એક પણ વિદ્યાર્થીએ સુસાઇડ નથી કર્યું. અહીંયાના જે ટ્રસ્ટીઓ છે, આદરણીય શ્રી કૌશિકભાઈ શુક્લ, શ્રી હર્ષલભાઈ મણિયાર, ડૉક્ટર સંજીવભાઈ ઓઝા, ડૉક્ટર નરેન્દ્રભાઈ દવે અને ડૉક્ટર નવીનભાઈ શેઠ, વીવીપીમાંથી એક પણ રૂપિયાનો પગાર, મોબાઈલ બિલ, પેટ્રોલ બિલ કશું જ લેતા નથી.
આ 5 ટ્રસ્ટીઓમાંથી 2 ટ્રસ્ટીઓ તો વાઇસ ચાન્સેલર રહી ચૂક્યા છે. ડૉક્ટર નવીનભાઈ શેઠ એ ગુજરાત ટેકનોલોજીકલ યુનિવર્સિટીમાં 6 વર્ષ વાઇસ ચાન્સેલર હતા. ડૉક્ટર સંજીવભાઈ ઓઝા એ જુનાગઢમાં આયુર્વેદ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર હતા. અન્ય જે 3 ટ્રસ્ટીઓ છે, શ્રી કૌશિકભાઈ, શ્રી હર્ષલભાઈ, ડૉક્ટર નરેન્દ્રભાઈ, એ સમાજની અનેક પ્રવૃત્તિઓ સાથે, શિક્ષણની અનેક પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલા છે. એટલે કોઈ પણ કોલેજનું મૂળ શું છે એ મૂળ પણ આપણે જોવું જોઈએ કે કયા પ્રકારના સંચાલકો એ આ કોલેજની અંદર વિદ્યાર્થીઓને અને સ્ટાફને માર્ગદર્શન આપી રહ્યા છે, એ પણ ખાસ જોઈએ આપણે.
આપ સૌનો અમારી સાથે જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, અબતકનો આજનો હેતુ તમારા સુધી આજે નવો કોર્સ શરૂ થવા જઈ રહ્યો છે એની માહિતી પહોંચાડવા સાથેનો હતો અને આના સાથે તમને જે મૂંઝવતા પ્રશ્નો છે એનો પણ તમને ઉકેલ મળી ગયો છે એવી આશા રાખું છું. આ સાથે જોતા રહો અબતક ચેનલ. નમસ્કાર.